મારું નામ મગનભાઈ છોટાભાઈ છે. આ બસ ડેપોમાં છ મહિનાથી નોકરી કરું છું, છતાં અમારી જોડે પગારમાં આઠ હજાર પગાર છે, તેમાંથી અમને પાંચ હજાર આપે છે, વત્તા કે તમારી પેનલ્ટી લાગી. અમારા પાછા ડેપો મેનેજર આવીને કે આ નહીં થયું, તે નહીં થયું, એવી રીતે અમને ધમકી આપે છે ને પછી પાછા કે આ કામ નહીં થયું, તે નહીં થયું, આવી રીતે અમારી જોડે ગેરવર્તન કરે છે.
એમ કે કામદારો પહેલા આવે તો અમને મોં બતલાવા આવવાનું કામદારોને.
કામદારો બેસી રહે છે. અમારા આ લેડીસોને કે તમારે અમારો મોં દેખાડવા આવવાનો, અમારે હાજરી કાર્ડ બતાવવાનું, આ કરવાનું, તે કરવાનું, એટલે શા માટે
અમે લેડીઝો બેઠેલી હોય તો ફોટા પાડી લે અમારા લેડીઝોને. એ શા કારણે અમારા ફોટા પાડે એ અમારે જવાબ જોઈએ.
અમે કામ?
હું દક્ષાબેન, એસટી ડેપોની હું કામદાર છું. અમે સફાઈ કામદાર છું. સવારના અમે વહેલા આવીએ, સાત વાગ્યાના આવીએ. અમે સફાઈ કરીએ, કચરા પોતું કરીએ, ટોયલેટો ધોઈએ, બધું જ અમે કરીએ, તોય છતાં અમારા જોડે ડેપો મેનેજર ખરાબ વર્તન કરે છે. અમે અમે લોકો સવારના આવીએ તો ડેપો મેનેજર એવું કહેવા માંગે છે કે પહેલાં અમને મોં બતલાઈ જવાનું, પછી કામ કરવાનું. અમે એવું કહીએ કે સાહેબ, અમે શા કારણે મોં બતલાઈએ? તો કે અમે કેવી હું કેવી રીતના જાણું કે તમે કેટલા માણસો આવ્યા, કેટલા નહીં, એવું અમને કહેવા માંગે ડેપો મેનેજર સાહેબ. અને અમે લોકો બેઠેલા હોય તો અમારા ફોટા પાડી જાય, અમારા જોડે ખરાબ વર્તન કરે, કેમ બેઠા છો, કેમ શું કામ નથી કરવાનું, આમ તેમ એવા બધા ખરાબ ખોટા વર્તન કરે છે અમારી જોડે.
શું છે ડેપો મેનેજરનું નામ?
રાજુભાઈ ભરૂચના છે રાજુભાઈ.
તમે લોકો બધા કેમ અહીંયા આગળ ભેગા થયા છો?
અમારા લોકોનો પગાર અમારો અટકેલો છે. આઠ હજાર અમને પગાર આપે, એમાંથી ત્રણ હજાર રૂપિયા અમારી પેરન્ટી કાપી. એ અમારો પગાર ફૂલ જોઈએ ને, અમારી ફૂલ હાજરી. આખો મહિનો અમે ભાડા નારા ખર્ચીને છોકરાઓ નાના નાના મૂકીને અમે ઘરે આવીએ તો અમારો ફૂલ પગાર હોવો જોઈએ ને. તો અમારા મેનેજર સાહેબ અમારો સાથ નહીં આપતા, બીજાઓને બોલાવીને અઢીસો રૂપિયા રોજ આપીને એમની જોડે કામ કરાવે છે અને અમે અમારા લોકોને સાઈડમાં કરી કરે. અમે હડતાલ પર ઉતર્યા છે તો અમારી હડતાલ તો માન્ય રાખવી જોઈએ ને સાહેબને. અમને સાથ સહકાર આપી નહીં શકતા મેનેજર સાહેબ. બહારના વિધાઉટ માણસની જોડે કામ કરાવું. મેં પંદર વર્ષથી હું અહીંયા કામ કરું છું ડેપોમાં.
તમારું?
R N Patel, Rajubhai Patel, S T depot Jambusar depot manager.
હવે અહીંયા એક કર્મચારીઓની એવી બૂમ છે કે એમને સાફ સફાઈના આઠ હજાર રૂપિયા પગાર હતો અને એની જગ્યાએ પાંચ હજાર રૂપિયા આપવામાં આવ્યો છે, એવો એક ઇસ્યુ બનેલો છે. એના વિશે શું કહેવા માંગો છો તમે?
હવે એસટી તંત્રએ ડેપોની સફાઈ માટે એજન્સી રાખેલી છે. હવે એજન્સીને ડાયરેક્ટ પેમેન્ટ એસટી અમારા વિભાગીય નિયામક તરફથી થતી હોય છે, તો ત્યાં આગળથી પેમેન્ટ પૂરું ચૂકવી દેતા હોય છે એજન્સીને. હવે એજન્સી માણસો રાખીને એજન્સી કામગીરી કરાવતી હોય છે. હવે સાફ સફાઈની કામગીરી કરવાની એજન્સીને એમાં આવતું હોય છે.
હવે એજન્સીને પેમેન્ટ ચૂકવવાનું હોય છે કામદારોને, એમને રાખેલા હોય છે. હવે એમાં એસટીને અમારે કોઈ લેવા દેવા હોતું નથી. હવે કામદારો કામ કરે નહીં કરે, શું કરે, હાજરી શું હોય, એ બધું મેટર બધી એજન્સીને છે. કામગીરીમાં જો નહીં કરે, સાફ સફાઈ નહીં રાખે બરાબર, તો અમે એસટી તરફથી ડેપો મેનેજર તરીકે હું અહીંયા આગળથી એમને દંડ કરું, એજન્સીને હું દંડ આપું. એટલે ભાઈ એજન્સી શું કરે કે એજન્સીનો પ્રશ્ન છે, એજન્સી દંડ આપવો તો પડે જ મારે ગંદકી બાબતમાં. એજન્સી વસૂલાત કોની પાસે કરે, શું કરે, એ એજન્સીનો વિષય છે. એજન્સી જોડે મારે ટોકિંગ થતું હોય ને એજન્સી અમને કહેતી હોય કે ભાઈ સાહેબ સાફ કરાવી દઈશું, સાફ કરાવી દઈશું. કામદારો હોવા છતાં જો ડેપોમાં ગંદકી રહેતી હોય તો તે યોગ્ય ના કહેવાય. ને અત્યારે જે ડેપોમાં માહોલ અત્યારે મારે ગંદકીનું થઈ ગયું છે. બીજી એક વસ્તુ કે આ લોકોનો બીજા કામદાર આ લોકો સ્ટ્રાઇક પર ઉતરી ગયા છે અત્યારે પેમેન્ટ ના થવાના કારણે. ને મેં બીજા માણસો લાવીને કામગીરી ચાલુ કરાવી તો આ લોકો તરફથી કામદારને ધમકી આપે છે કે ભાઈ તમે કેમ કામ કરો છો. હવે આ રીતે બી ધમકી આપે છે ને હું એમને રજૂઆત કરવા ગયો કે ભાઈ તમે મારા કામમાં અડચણ ઊભી ના કરો, તમારે જે કંઈ લડત હોય તે એજન્સી જોડે લડત લડી લો, તમારે જે હોય તે, મારે કોઈ લેવા દેવા છે નહીં. તો એ લોકો અત્યારે એટ્રોસિટીની બી ધમકી આપવા તૈયાર થઈ ગયા છે. અત્યારે પોલીસ સ્ટેશનમાં મારામારીને બી એ લોકો ઉચ્ચારીને આવ્યા કે મારામારી કરે છે ડેપો મેનેજર. અત્યારે ડેપો મેનેજર તરીકે હું કોઈ મારામારી કરવા કે નોકરી કરવા આવ્યો નથી. ડેપો મેનેજર તરીકે આ વસ્તુ તો કરે જ ના, એ તો ચોખ્ખી વાત છે.
સાહેબ, આ હમણાં જે જંબુસરમાં લોકો સ્ટ્રીટ પર ઉતરી ગયા છે અને ડેપોમાં જે સાફ સફાઈનો અભાવ થયો છે, એની વચ્ચે છે ને તે એક મંદબુદ્ધિનો વ્યક્તિ જે અહીંયા ડેપોમાં છે એનો વિડીયો વાયરલ થયો છે.
એક વ્યક્તિ છે એક વ્યક્તિ છે અમારે અહીંયા ગાડી જો પહેલાં પે ન્યૂઝ ચાલતું હતું, પે ન્યૂઝ ચાલતું હતું તો પે ન્યૂઝમાં પૈસા લેવાતા હતા માણસો જે ટોયલેટ માટે જતા અને એવું હતું. પણ હવે કંઈક નિર્ણય એવો લેવા છે કે પેના પૈસા લેવા નથી એમાં, ને યુનિયનને જે છે ટોયલેટનું એમાં કોઈ પેમેન્ટ લેવામાં આવતું નથી. હવે એજન્સીનું એ બંધ થયું એટલે માણસો બી હટી ગયા. પરંતુ અત્યારે એ જ માણસો કૃત્ય કરે છે કે ભાઈ અમારા ખર્ચો પાણી બંધ થઈ ગયું, અમારું અસર થઈ ગઈ પેમેન્ટમાં, એટલે આ લોકો આ કૃત્ય કરવા બેસી ગયા છે. બસ ગંદકી રાખવાના પૂરા પ્રયત્ન કરે છે અને ખોટી રીતે બદનામ કરવાની કોશિશ કરે છે.
એટલે આજે મન એટલે આ મંદબુદ્ધિ.